નમસ્કાર ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં જોઈશું કે જે કપાસનો પાક છે તેમાં પ્રથમ રાઉન્ડ દવા ક્યારે છંટકાવ કરવો જોઈએ તેના વિશે આપણે આ ખાસ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, ઘણા એવા ખેડૂત મિત્રો છે જે નથી જાણતા કે પ્રથમ રાઉન્ડ જે કપાસના પાકમાં ક્યારે કરવો જોઈએ અને એનો યોગ્ય સમય શું હોય છે તેના વિશે ઘણા ખેડૂત મિત્રો નથી જાણતા, અને એ ખેડૂત મિત્રો છે તે એકદમ જ દવા વધુ પ્રમાણમાં છાંટી દેતા હોય છે અને જે મોટા પાયે ખર્ચા થતા હોય છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં જોઈએ કે જે દવાનો પ્રથમ છંટકાવ છે ત્યારે ક્યારે કરવો જોઈએ, એનો યોગ્ય સમય શું હોય છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો ખાસ કરીને જો મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અવનવા વીડિયો મારી ચેનલ પર તમને જોવા મળશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે પ્રથમ કપાસના પાકમાં ક્યારે દવા છંટકાવ કરવો જોઈએ તો ખેડૂત મિત્રો, એનો કોઈ ચોક્કસ ટાઈમ નથી અથવા તો કોઈ દિવસો નથી કે ત્રીસ પાંત્રીસ દિવસ અથવા ચાલીસ દિવસ છંટકાવ કરવો તેવા કોઈ નિયમો નક્કી નથી ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો દવાના વધુ પ્રમાણમાં છંટકાવ કરે છે તેને જણાવી દઈએ કે ખેડૂત મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે આપણો પાક છે કપાસનો તેની અંદર જ્યારે રોગ જોવા મળે છે અને તમારે અવારનવાર નિરીક્ષણ કરતા રહેવાનું છે કપાસના પાકમાં. જ્યારે આપણને એમ લાગે કે વધુ પ્રમાણમાં રોગ જોવા મળી રહ્યો છે ત્યારે તમારે પ્રથમ દવાનો છંટકાવ કરવો જોઈએ ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે જ્યારે વીસ પચીસ અથવા તો ત્રીસ દિવસનો કપાસ થાય છે એટલે ડાયરેક્ટ જોયા વગરના દવાનો છંટકાવ કરવા મળે છે અને વધુ પ્રમાણમાં કપાસના પાકમાં ખર્ચો થઈ જતો હોય છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આવું ન કરવું જોઈએ અને જ્યારે આપણને એમ લાગે કે કપાસના પાકમાં યોગ્ય રોગ જોવા મળી રહ્યો છે અને હવે આ જે રોગ છે તેનું નિરાકરણ નહીં થાય ત્યારે આપણે વધુ પ્રમાણમાં રોગ જોવા મળે ત્યારે દવાનો પ્રથમ છંટકાવ ચાલુ કરવો જોઈએ. ત્યાં સુધી આપણે દવાનો પ્રથમ છંટકાવ ન કરવો જોઈએ, જેથી કરીને આપણો જે ખર્ચ છે તેનો બચાવ થાય અને આપણને સારો એવો ફાયદો મળે ખેડૂત મિત્રો. જો તમે વધુ પ્રમાણમાં દવા છાંટશો તો પણ પાકને નુકસાન થશે, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણે કોઈ પણ દવા હોય છે તે વધુ પ્રમાણમાં લઈએ તો આપણને પણ નુકસાન થાય છે. એ પ્રમાણે જો આપણે કપાસમાં વધુ પ્રમાણમાં દવા છંટકાવ કરશું તો કપાસના પાકને પણ નુકસાની જોવા મળશે ખેડૂત મિત્રો. ખાસ કરીને તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આપણે આ કપાસ છે તે ત્રીસથી પાંત્રીસ દિવસનો થયો છે અને આપણે એક પણ દવાનો છંટકાવ નથી કર્યો તો પણ એકદમ સારો એવો કપાસ આપણો જોવા મળી રહ્યો છે. અને જો તમે પ્રથમ દવાનો છંટકાવ ચાલુ કરશો ત્યાર પછી તમારે રેગ્યુલર દવાનો છંટકાવ કરવો જોશે, કારણ કે તમારે હપ્તે હપ્તે દસ અથવા તો પંદર દિવસે તમે દવા નહીં છાંટો તો વધુ પ્રમાણમાં રોગ જોવા મળી રહેશે. એટલે તમે જ્યારથી પ્રથમ છંટકાવ કરો ત્યારથી તમારે દવા છંટકાવ ચાલુ કરી દેવાનો રહેશે. એટલે ખાસ કરીને જ્યાં સુધી કોઈ રોગ ન જોવા મળે ત્યાં સુધી તમારે દવા છટાઈ નહીં કે આપણે છટાઈ નહીં ખેડૂત મિત્રો, જેથી કરી આપણો ખર્ચો બચી શકે છે. તમે અમારો કપાસ જોઈ શકો છો, એક પણ છંટકાવ નથી કર્યો તેમ છતાં પણ કોઈ રોગ પણ નથી અને એકદમ સારો પાક જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો આપણો. હવે આ બાજુના ખેતરમાં તમે જોઈ શકો છો કે એ ભાઈએ બે દવાના છંટકાવ કર્યા છે તો પણ આપણા કપાસમાં અને એના કપાસમાં કોઈ ઝાઝો તફાવત જોવા નથી મળતો. કહેવાનો મતલબ એટલો છે કે જ્યારે રોગ આવે ત્યારથી જ દવાનો છંટકાવ ચાલુ કરવો જોઈએ પ્રથમ, જેથી કરીને આપણો ખર્ચો ખેડૂત મિત્રો બચે.
તો khedut mitra, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આવી માહિતી તમને અને બીજા પણ ખેડૂત મિત્રોને જાણવા મળે. khedut mitra.